સુરતમાં સતત હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં બે મિત્રોએ ચપ્પુના ઘા મારી એક મિત્રની હત્યા કરી નાખી છે. સુરતમાં વધી રહેલી હત્યાના પ્રયાસની ઘટનાઓને લઈને હવે ગુનેગારો સામે પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ તે લોકમાંગ ઉઠવા પામી છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં રહેતો અરુણ રવિન્દ્રભાઈ પાટીલ મજૂરીકામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો અને તે રવિવારે સાંજે આસ્તિકનગર સોસાયટીના નાકા પર ચાર રસ્તા પાસે બાઇક લઈને બેસવા માટે ગયો હતો, ત્યારે આસ્તિકનગરમાં જ રહેતા મિત્ર દેવીદાસ ઉર્ફે દાદુ અને સન્ની ઉર્ફે મોહનલાલ પણ ત્યાં આવ્યા હતા અને બેઠા હતા. તો તે સમયે અરુણ અને સન્ની વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીથી આવેશમાં આવી ગયેલા સન્ની અને દાદુએ પોતાની પાસેનું ચપ્પુ કાઢીને અરુણ ઉપર ઉપડા છાપરી ઘા મારતા અરુણ ઢળી પડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પરિવારજનો અને લોકો દોડી આવ્યા હતા. અરુણને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર ફરજ પરના તબીબોએ અરુણને મૃત જાહેર કર્યો હતો. તો હત્યાની ઘટનાની જાણ થતાં જ લિંબાયત પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી હત્યારા બંને આરોપી મિત્રોને ઝડપી ચક્રો ગતિમાન કર્યા છે.
surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે બપોરના સાંજના સમયમાં 5 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. એના જે પરિચિતમાં છે, એકનું નામ દેવીદાસ સુખદેવ કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ. આ બંને જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. કોઈ અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.
સુરતમાં જાણે ગુનેગારોને હાલ પોલીસ કે કાયદાનો જરા પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હવે ગુનો કરનાર અને તેમાં પણ હત્યા પ્રયાસ, હત્યાના ગુનાઓને અંજામ આપનાર આરોપી સામે પોલીસે તેઓની જ ભાષામાં સજા કરવી જ જોઈએ, જેથી આવી ઘટનાઓ બનતા અટકે તે લોકચર્ચા જોવા મળી રહી છે.